ગુજરાતમાં જે સ્ત્રી સાહિત્યકારો છે એમાં એક ઉજ્જવળ નામ છે હીમાંશી શેલત. હીમાંશી શેલત એટલે સામાજિક નિસ્બત ધરાવતા સંવેદનશીલ વાર્તાકાર, નવલકથાકાર, વિદ્વાન વિવેચક, ચરિત્રલેખક, નિબંધ લેખક, સંપાદક, અનુવાદક અને પ્રતિબદ્ધતાથી સામાજિક શૈક્ષણિક કાર્ય કરતા કર્મઠ કાર્યકર. આવી બહુમુખી પ્રતિભા ધરાવતા હિમાંશીબેનનો જન્મ સુરતમાં તારીખ 8/1/47ના રોજ થયો હતો. એમના પિતાનું નામ ઇન્દુલાલ શેલત, જેઓ પોતે એક સારા પત્રકાર હતા.
બાપુજી પહેલાં જુદી કારકિર્દી પસંદ કરવાના હતા. દાદાજીને એવું કે એક દીકરો ડૉક્ટર હોય તો એક ગ્રાઉન્ડ એન્જિનિયરિંગમાં જાય, કંઈ બીજું બીજી રીતે કોઈ ઇજનેર થઈ શકે એવું તો એમનું એ ભણતા નહોતા. એટલે મુંબઈ એમને ગ્રાઉન્ડ એન્જિનિયરિંગમાં મૂકેલા, પણ પછી એમને કંઈ બહુ મજા આવી નહીં, એટલે એ પણ દાદાજી સાથે છાપામાં જ કામ, પત્રકાર જ થયા. એટલે બંને જણા એ રીતે ઘરમાં આખું વાતાવરણ એ પ્રકારનું રહ્યું. બાપુજી બહુ જ ઉદાર હતા. આમ વ્યવહારિક રીતે બહુ નિષ્ફળ માણસ, પણ બહુ જ સ્વભાવ બહુ જ ઉત્તમ. અને મને આજે લાગે છે કે જે મારી અમુક પ્રકારનો જે વિતરાગ છે, કશું નથી જોઈતું, નથી કરવું, આજે ના પાડવાની જે આખી એ છે, એ મને લાગે છે કે હું બાપુજી પાસેથી જ શીખી છું. એટલે બહુ જ પરમ વિતરાગી. ત્યારે પહેલાં તો હું બહુ ટીકાત્મક રીતે જોતી એમને, પણ પછી મને એવું થયું કે જો હું નરસિંહ મહેતાને વખાણી શકું તો મારા બાપુજીને કેમ ન વખાણી શકું?
અને માતાનું નામ સુધાબહેન.
બા ખૂબ ઉત્સાહી અને એના વ્યક્તિત્વથી હું બહુ જ ખૂબ જ પ્રભાવિત થઈ, કારણ કે એને બહુ ભણવાની તો તક નહીં મળી, 8મા ધોરણ સુધી ભણેલી અને બાપુજી પછી મેટ્રિક પછી આગળ ગયેલા નહીં, એટલે એ સમયે ભણતરનું સ્ત્રી છોકરીઓ માટે, સ્ત્રીઓ માટે આટલું જ મહત્ત્વ.
પણ દાદાજીની હોશને કારણે અને ઘરના વાતાવરણને કારણે એણે એ બધું જાત જાતનું શીખી. એણે સીવણમાં ખૂબ રસ, એટલે એમાં ખૂબ કામ કર્યું. પછી નેતર કામ કર્યું, શરૂઆતમાં સંગીત પણ શીખી. પછી ઘરમાં મોટર હતી એટલે દાદાજી કે ડ્રાઇવિંગ તો આવડવું જ જોઈએ, એટલે એ ડ્રાઇવિંગ શીખી. નર્સિંગનું કામ બધું એટલું સરસ કરે કે જો કદાચ ભણી હોત તો એને જો તક મળી હોત તો એ ખૂબ કામ કરી શકી હોત. પણ એના ઉત્સાહથી મને આખા ઘરનું એક વાતાવરણ એટલું બધું સરસ રહેતું અને કુટુંબની બહાર એટલે પ્રતિષ્ઠા ખરી, સુખી કુટુંબ બિલકુલ જ. એટલે કોઈ જાતની મને બાળપણમાં કોઈ જ તકલીફ પડી એમ તો કહેવાય એવું છે જ નહીં કે આવું જોયું કે એને લીધે એની કોઈ ઊંડી અસર કે કોઈ ખેદ એવું કશું જ નહીં.
અને પતિનું નામ વિનોદ મેઘાણી. વિનોદભાઈ એટલે સુપ્રસિદ્ધ સાહિત્યકાર શ્રી ઝવેરચંદ મેઘાણીના પુત્ર અને એ પોતે પણ સારા સાહિત્યકાર અને ઉત્તમ અનુવાદક હતા.
મારે તો લગ્ન કરવા જ નહોતા, એટલે એ મારા એજન્ડામાં લગ્નની વાત નહોતી એ, કારણ કે મને એમ કે મારે જે પ્રકારના કામો કરવા છે એમાં લગ્ન બહુ જ તકલીફરૂપ થશે અને કશું કામ થઈ નહીં શકે અને નહીં પેલું નહીં 3માં નહીં 13માં નહીં 56ના મેળમાં એવું ઘાટ થશે. એના કરતાં જે કામ કરવું છે, જે ગમે છે એ જ કામ કરવું. એ કામ કરતાં કરતાં જો કોઈ વ્યક્તિ એવી મળી જાય કે જે આપણી વિચારો સાથે કામ સાથે મળતું હોય અને પૂરી સ્વતંત્રતા, સ્પેસ બરોબર મળવી જોઈએ, એવી સ્પેસ મળે, ઓછામાં ઓછા બંધોળમાં બાળકો તો જોઈતા જ નથી, એટલે એવી જો સ્પેસ મળે તો હું લગ્ન કરીશ, નહીં તમારે લગ્ન કરવા નથી. કરવા ખાતા દુનિયા આખી પણ એટલે આપણે પરણવું જોઈએ એવું કોઈ એવું નથી રાખવું. અને ઘરના માણસોને હું મારી વાત સ્વીકારાવી શકી એ બહુ મારો મોટી સિદ્ધિ હું ગણું છું. વિનોદ સાથે મળવાનું એકદમ અકસ્માત બન્યું અને એ લગભગ 94-95નો ગાળો હશે જ્યારે વિનોદ નંદીગ્રામમાં આવતો હતો અને વિનોદ ત્યારે આમ અલગ ઝડપ આ વિન્સેન્ટના સ્લાઇડ શો ને બધું કરતો હતો, એ નિમિત્તે એનો પરિચય થયો, કારણ કે એ મકરંદભાઈને વિનોદ માટે ખૂબ ભાવ હતો. અને હું નંદીગ્રામમાં કામ માટે મેં મારું ઘર બનાવ્યું હતું ત્યાં, અને મને એવું હતું કે હું ગામડામાં કામ કરીશ, એટલે હું અવારનવાર રજાઓ, નોકરી છોડી નહોતી ત્યારે, એટલે રજાઓમાં ત્યાં જાઉં આ તે, અને ત્યાં વિનોદનો પરિચય થયો. અને પછી અમે સાંજે ફરવા જઈએ, વાતો ચીતો કરીએ, એના પરથી ખબર પડી કે કામમાં એ પણ આ જ પ્રકારનું અનુવાદોનું ને આ તે બધું બાપુજીનું કામ કરતો હતો. બહુ જ સ્વભાવે મને બહુ વિશિષ્ટ અને બહુ જ સામાન્ય માણસોથી બહુ જ જુદો એવો લાગ્યો. અને મને છે તે બહુ જ આવા જે અલગારી માણસ હોય જેનામાં ખુવાર થવાની બહુ તાકાત હોય એવા વ્યક્તિત્વનું મને બહુ જ આકર્ષણ હતું. અને વિનોદમાં મેં ખુવાર થવાની તાકાત જોઈ. એને પણ એવું કદાચ લાગ્યું હશે એમ હું માનું છું, કારણ કે નહીં તો આ ઘટના બનત જ નહીં. એટલે બહુ પાછળથી એણે પછી પ્રસ્તાવ મૂક્યો. પછી એણે કહ્યું કે હવે ભાઈ પાછલી ઉંમર છે એટલે વિચાર કરવો પડે કે જોખમ છે, પણ જો રહેવું હોય સાથે તો આપણે રહીએ સાથે. તો મેં કહ્યું કે રહીએ આપણે, કે લગ્ન કરવાની જરૂર નથી, આપણે એમ પણ રહી શકીએ. પણ મકરંદભાઈ કહ્યું કે ભાઈ જો તમે ગામડામાં કામ કરતા હો, નાની જગ્યામાં રહેતા હો, તો આ તમારું સાહસ બરોબર નથી, કારણ કે તમારા મનમાં ભલે કશું ના હોય પણ લોકો, અને મારા બાના બા પણ ત્યારે, એટલે મારા દાદી પણ હતા, મારા બાપુજીના બા તો ગુજરી ગયેલા પણ બાની બા ત્યારે હતી. તો મેં કહે કે હવે એને કેવું લાગશે કે છોકરી આવું કરશે, તો એના કરતાં એને આટલી બધી હોશ છે તો એમાં તમારે શું છે, એક રજિસ્ટર્ડ લગ્ન કરી દો ને, એમાં ક્યાં તમને તકલીફ છે. તો આ રીતે એ ઘટના બની અને મેં વિનોદ સાથે 95માં લગ્ન કર્યા.
પ્રાથમિક માધ્યમિક શિક્ષણ સુરતમાં જ મેળવી ખૂબ જ નાની ઉંમરે મેટ્રિક પાસ કરી હીમાંશી શેલતે સુરતની એમટીબી કોલેજમાંથી બીએ અને એમએની પદવીઓ પ્રાપ્ત કરી. એટલું જ નહીં, પરંતુ આ જ કોલેજમાં એમણે લાંબા ગાળા સુધી અંગ્રેજી વિષયમાં અધ્યાપનનું કાર્ય પણ કર્યું અને આ જ ગાળા દરમિયાન એમણે જાણીતા અંગ્રેજી લેખક વી નાયપોલની નવલકથા ઉપર શોધ નિબંધ લખી પીએચડીની પદવી પણ પ્રાપ્ત કરી. હિમાંશીબેનની એક વિશેષતા એ છે કે જેટલી નિષ્ઠાથી તેઓ સાહિત્ય સર્જન અને અન્ય કાર્ય કરે છે, એટલી જ ઉષ્મા સાથે તેઓ પોતાના બંગલામાં પાળેલા શ્વાન, માર્જાર, પશુ પક્ષીઓ અને આંગણામાં ઉગાડેલા વૃક્ષોને પણ અનહદ પ્રેમ કરે છે. સાહિત્ય સર્જનમાં ઘણા જ વ્યસ્ત રહેતા હિમાંશીબેનના પ્રસિદ્ધ થયેલા પુસ્તકોની યાદી તો ખૂબ લાંબી છે, જેમાંના કેટલાક મહત્ત્વના પુસ્તકો છે ઘટના પછી, આઠમો રંગ, સપ્તધારા, અંધારી ગલીમાં સફેદ ટપકાં, જેનો અન્ય ભાષાઓમાં પણ અનુવાદ થયેલા છે, ગર્ભગાથા, આનંદે ભજવીએ, ડાબે હાથે, પ્લેટફોર્મ નંબર 4, સાંજનો સમય, ખાંડણીયામાં માથું, અંતરાલ, પંચવાયકા વગેરે છે.
લખવું મારે ગુજરાતીમાં જ હતું એ પણ મને ખબર હતી કે જ્યારે જો લખવાનું, મને ખબર નહોતી કે હું લખી શકીશ, બિલકુલ જ નહીં. બહુ મોડું શરૂ થયું. એટલે હું ક્યારેક કોઈક વાર્તાઓ વાંચું તો મને એવું થાય કે આવી વાર્તા મારા મનમાં પણ ક્યારેક ક્યારેક આવે છે, પણ મારી એવી કોઈ હિંમત નહોતી કે આવું લખી શકાય ને. હું તો બહુ અહોભાવથી જોતી બધા સર્જકોને કે ત્યારે તો કોલેજમાં કેવા કેવા લોકો આવતા બધા, કોઈ વખત પ્રિયકાંત મણિયાર આવ્યા હોય ને ઉમાશંકરભાઈ આવ્યા હોય ને સીતાંશુના વ્યાખ્યાનો, તો ત્યારે મને એટલું બધું બધાને આમ એકદમ મને એમ થતું કે હા, કેવું કે કેટલું અદ્ભુત દુનિયામાં આ લોકો બધા જીવે છે. પછી જ્યારે એમએની પરીક્ષા આપી, કોલેજમાં લેક્ચરર થઈ, લગભગ એ ગાળો 82-83નો ગાળો, ત્યારે મને એવું થયું કે હું કદાચ વાર્તા લખી શકું. મને વાર્તાનું બહુ જ ખેંચાણ, અંગ્રેજી વાર્તાઓ ખૂબ વાંચતી અને કેથરીન મેન્સફિલ્ડથી તો મને એટલી બધી મને એમ થાય કે જો વાર્તા લખવી તો કેથરીન મેન્સફિલ્ડની, એટલે આવી આવી વાર્તાઓ લખાય. પછી થયું કે કોશિશ કરીએ, એકાદ વાર્તા તો લખી. એક વાર્તા લખી, કોઈને વંચાવવાનું ગમે નહીં, કોઈની સાથે કશું શેર કરવાનું ગમે નહીં, એટલે કંઈ કોઈ સર્જક મિત્રો નહીં કે જેની સામે બેસીને વાંચો, અભિપ્રાયો લો, કંઈ નહીં. એટલે રાખી મૂકી કે પ્રગટ કરવા જેવું હિંમત થાય કે હા, મોકલવા જેવી છે તો મોકલવી. અને પહેલી વાર્તા નવનીતમાં, ત્યારે તો નવનીત સમર્પણ અલગ હતા, નવનીતમાં મોકલી. કુંદનિકાબેન ત્યારે સંપાદક હતા અને એમણે એ વાર્તા છાપી. પછી મારામાં ધીરે ધીરે હિંમત આવી.
હિમાંશીબેનના એકાધિક પુસ્તકો ગુજરાત સાહિત્ય અકાદમી, ગુજરાતી સાહિત્ય પરિષદ અને દિલ્હી સાહિત્ય અકાદમી દ્વારા પુરસ્કૃત થયેલા છે. એવોર્ડ અને પુરસ્કાર માટે લગભગ ઉદાસીન વલણ ધરાવતા અને આવા પુરસ્કારનો અસ્વીકાર પણ કરી ચૂકેલા હિમાંશીબેનને પ્રાપ્ત થયેલા બે મહત્ત્વના પુરસ્કારો છે દિલ્હી સાહિત્ય અકાદમીનો એવોર્ડ અને બેંગ્લોરનો કામધેનુ એવોર્ડ. એટલે મારે એના વિશે જાણવું છે કે આ નારી ચેતના કે નારી વાદ જેને કહીએ કે એની સંવેદના, તો એવા સ્ત્રીઓના કયા પ્રશ્નો તમને સૌથી વધારે સ્પર્શે છે અથવા તો તમને એમ થાય કે આના વિશે મારે લખવું જ જોઈએ, તો એવી કઈ બાબતો છે?
એક તો મને વ્યક્તિ તરીકે એની સ્થાપના નથી થતી એ વાત મને બહુ જ નડે છે, કારણ કે સ્ત્રીઓને આપણે એક ક્યાં તો એને એક શરીર તરીકે જોવામાં આવે છે, ક્યાં તો એની બૌદ્ધિક પ્રતિભાને પણ એના બહારના બાહ્ય વ્યક્તિત્વ સાથે ખેંચી લાવવામાં આવે છે. એની ઘણી બધી કામ કરવાની શક્તિઓ, જેને વિઝિબિલિટી આપણે કહીએ, દ્રશ્યતા, પ્રત્યક્ષતા જે કહીએ તે, એ બહુ જ બહુ જ ઓછી. વિઝિબિલિટી એટલી બધી ઓછી કે મેં મારી અડધા આકાશનો રંગ જે સંપાદન કર્યું, જેમાં માત્ર સ્ત્રીઓના જુદા જુદા કામો લીધા છે, જુદા જુદા ક્ષેત્રના કામો લીધા છે, જેમાં શબ્દ બહારની પણ વાત છે કે ભાઈ કોઈ કોલાજ કરતું હોય કે કોઈ ચિત્ર કરતું હોય કે જ્યોત્સનાબેન શિલ્પ કરતા હોય તો એની પણ વાત છે કે જો ભલભલા સંપાદકોની નજરમાં સ્ત્રીઓનું કામ ન આવતું હોય. એમાં મેં મહેન્દ્રભાઈનો દાખલો લીધો છે અડધી સદીની વાચન યાત્રામાં, કે એમનો પહેલો ભાગ તો આટલા 250, 300, 350, તો એમાં તમને 5 કે 6 લેખિકા જ.
મને લાગે છે કે એના શરીરની જે વાત છે, બળાત્કાર જેવી ઘટના, તો એ આપણે ત્યાં એવું નથી કે એના વિશે નથી લખાયું, પણ મને લાગે છે કે જો કોઈ એ જે અપમાનિત થવાની જે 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 બહુ જ જે લાક્ષણિક જે વેદના છે કે જે પીડા છે, અને એ બળબળતી પીડા છે, એ દજાડે એવું છે. એટલે સ્ત્રી પોતે પણ દાઝે છે, એની આસપાસના પણ ત્યારે દાઝે છે. એ કોઈ સામાન્ય પ્રકારની પીડા નથી, કારણ કે એમાં ઘણું બધું આવી જાય છે. એ કેવળ એક હ્યુમિલિએશન પણ છે, કોઈએ તમારા પર એની સત્તા ઠોકી દેવાનો પ્રયત્ન પણ કર્યો છે, અને તમે પોતે તમારી જેને કારણે જીવો છો એ શરીરના પણ તમે માલિક રહ્યા નથી. આ એક આખી જે મૂળ વાત છે કે જો મારો અધિકાર આટલો પણ નહીં હોય, મારા પોતાના શરીર પર નહીં હોય, તો મારે શેને માટે? એટલે તમારી બહુ જ પાયાના પ્રશ્નો ઊભા કરે છે બળાત્કાર. એટલે તમે દિવસો સુધી, હું તો પેલી આ દિલ્હીની વાત જ્યારે બની ત્યારે દિવસો સુધી આ આખી વાત અમને, માત્ર મને નહીં, મારા જેવા કેટલા બધા કે અમે ભેગા થઈને એટલો ત્રાસ થયો છે અમને કે એક ક્ષણ માટે તમે વિચાર કરો, તમારી જાતને એની સ્થિતિમાં મૂકો એક જ ક્ષણ માટે. અને આ છે ને બહુ બહુ અસહ્ય વાત છે. એટલે આ મને લાગે છે કે આ જે દજાડનારી વાત છે ને, એ દાહ જે સ્ત્રીઓ જે પુરુષ અનુભવી શકે, પણ જે પ્રમાણમાં સ્ત્રી અનુભવી શકે એ પ્રમાણમાં કદાચ હું નથી માનતી કે કોઈ અનુભવી શકે.
આવું વિશિષ્ટ, જીવંત અને ગતિશીલ વ્યક્તિત્વ ધરાવતા હીમાંશી શેલત પતિના અવસાન બાદ એમના વલસાડના નિવાસસ્થાને અભ્યાસ, સર્જન, સામાજિક પ્રવૃત્તિઓ અને પશુ પક્ષીઓ સાથેના સ્નેહ સંબંધમાં સતત પ્રવૃત્ત રહે છે.